નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં આગળ વધવાનું છે. આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 1.4 એમાં પ્રશ્ન નંબર છે 4 જોવાનો છે. તો પ્રશ્ન નંબર 4 એવો છે કે વર્ગમૂળમાં 9.3 ને સંખ્યા રેખા પર દર્શાવો. તો આપણે 9.3 શેમાં છે? તો કે વર્ગમૂળમાં છે, બરોબર? વર્ગમૂળમાં છે એને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવાના છે. તો પહેલા હું છે સંખ્યા રેખા છે એ દોરું, બરોબર? આ જે બનાવી છે એને રેખા કહેવાય, બરોબર? આની ઉપર સંખ્યા આવે તો આને સંખ્યા રેખા કહેવાય. હવે હું પોઈન્ટ લઉં, એક પોઈન્ટ અહીંયા કહું, આને એ કહું, ત્યાર પછી બીજું પોઈન્ટ છે એને બી કહું. તો સંખ્યા રેખા ઉપર મેં પહેલા બે પોઈન્ટ છે એ દર્શાવ્યા છે. આનું માપ કેટલું છે? તો કે 9.3 છે એ હું લઉં છું, બરોબર? તો પહેલા જવાબમાં લખશું આપણે, અહીં સંખ્યા રેખા પર 9.3 એકમનો રેખાખંડ બનાવો. હવે રેખાખંડ એટલે શું એ તમને ખબર હોવી જોઈએ. જો પોઈન્ટથી શરૂ કરી અને પોઈન્ટ ઉપર અંત થાય તો એને રેખાખંડ કહેવાય, બરોબર? એક પોઈન્ટથી બીજા પોઈન્ટ સુધીનું અંતર એને રેખાખંડ કહેવાય. તો અહીં મેં રેખાખંડ બનાવ્યો પહેલા, ક્યાં? તો કે રેખા ઉપર, બરોબર? તો એ થી લઈ અને બી છે એ રેખાખંડ છે એ થશે. તો રેખાખંડ બનાવ્યો, એનું માપ છે કેટલું છે? તો કે 9.3 એકમ છે, બરોબર? અથવા તો 9.3 સેન્ટીમીટર. અહીંયાથી લઈ અને અહીંયા સુધી કેટલું? તો કે 9.3 સેન્ટીમીટર. હવે બે પોઈન્ટ લીધા, હવે ત્રીજો એક પોઈન્ટ લેવાનો છે, કયો? તો કે સી સુધી. આ છે અહીંયા ધારો કે એક એકમ થાય, અહીંયાથી લઈ અને અહીંયા સુધી કેટલું થાય? તો કે આ 1 સેન્ટીમીટર થાય અહીંયાથી અહીંયા સુધી, બરોબર? તો બીજો પોઈન્ટ આપણે લીધો, કયો? તો કે એને નામ આપશું સી. તો અહીં આપણે લીધું, બરોબર? અહીં BC બરાબર કેટલું? તો કે 1 સેન્ટીમીટર. BC બરાબર 1 સેન્ટીમીટર. હવે અહીંયા આપણે આટલી વસ્તુ કરી. હવે શું કરશું? તો કે એક મધ્ય બિંદુ છે એને આપણે જરૂર પડે. મધ્ય બિંદુ છે એ કોનું લેશું? તો કે અહીંયાથી લઈ અને અહીંયા સુધી. આ માપ જોઈએ તો કેટલું થાય? એથી લઈ અને સી સુધીનું માપ, એથી લઈ અને સી સુધીનું માપ તો કેટલું થશે? તો કે 10.3 સેન્ટીમીટર થશે. એથી બી સુધીનું માપ કેટલું હતું? તો કે 9.3 સેન્ટીમીટર હતું, બરોબર? આ આપણે લીધું હતું કયું? તો કે રેખાખંડ. જુઓ, 9.3 એકમનો રેખાખંડ બનાવ્યો હતો આપણે, માપીને લીધું હતું, બરોબર? 9.3. પછી એમાં 1 સેન્ટીમીટર છે માપ આપણે ઉમેર્યું, એટલે કે ટોટલ કરીએ તો 9.3 વત્તા 1 એટલે 10.3 સેન્ટીમીટર છે થશે. તો AC આપણને કેટલું મળે? તો કે 10.3. અહીં AC બરાબર 10.3 સેન્ટીમીટર થશે. અને આપણે મધ્ય બિંદુ છે એ જોતાનું છે. મધ્ય બિંદુ એટલે કે એ થી સી એ લેશું, એને ભાગ્યા 2 કરશું એટલે કે જે મળે એ આપણું મધ્ય બિંદુ છે એ થશે. ધારો કે એ અને સી નું મધ્ય બિંદુ છે એ અહીંયા મળે, એ થી સી, અહીંયા આને નામ આપશું આપણે ઓ, બરોબર? તો ઓ છે એ મધ્ય બિંદુ થશે. એસી બરાબર 10.3 સેન્ટીમીટર થશે અને મધ્ય બિંદુ ઓ બરાબર કેટલું થશે? અહીંયા ઓ છે એ કિંમત એટલે કે ઓરિજિન છે, બરોબર? કોનું? તો કે 10.3 ભાગ્યા 2 કરશું એટલે આપણને ઓ બિંદુ છે એ મળે. અહીંયા છે હું લખતો નથી, બરોબર? અને મધ્ય બિંદુ ઓ થશે એસી નું, બરોબર? આપણે એસી નું મધ્ય બિંદુ લીધું છે ઓ, જે એ અને સી ની બિલકુલ એટલે કે બંનેની વચ્ચે હશે એક્ઝેક્ટ, બરોબર? હવે આટલું કર્યું આપણે, તો આ જે માપ છે એની આપણે એક વર્તુળ બનાવવાનું થાય. અર્ધવર્તુળ છે આપણે બનાવશું. તો આ મેં એક અર્ધવર્તુળ છે બનાવ્યું છે. તો આની ત્રિજ્યા તમે કોઈ પણ અહીંયાથી લઈ અને કોઈ પણ જગ્યાએ માપો, બરોબર? અહીંયા માપો, અહીંયા માપો, અહીંયાથી ઓ, અહીંયાથી ઓ કે અહીંયાથી ઓ કે કોઈ પણ જગ્યાએથી ઓ સુધીનું અંતર છે માપો તો કેટલું થશે?
તો એ માપ છે એ 10.3 ભાગ્યા 2 જેટલું થશે, કેમ કે અહીંયાથી અહીંયા સુધીનું અંતર છે એ 10.3 ભાગ્યા 2 છે. હવે આપણને વર્તુળ છે એ બનાવ્યું. વર્તુળ બનાવ્યા બાદ આપણે જે બી છે ત્યાંથી લંબ દોરશું. બીથી લંબ દોરીએ એટલે આવી રીતના કંઈક દોરાય. તો આ લંબ બનાવ્યો, બરોબર. અહીંયા જ્યાં સ્પર્શે છે એને આપણે ડી નામ આપશું. સી સુધી અહીંયા નામ આપ્યું છે, હવે આ ડી નામ આપશું તો ડી છે એ મળે, બરોબર. પહેલા તો આપણે શું કર્યું? તો કે અર્ધવર્તુળ છે એ બનાવ્યું. ઓને કેન્દ્રમાં રાખી અર્ધવર્તુળ બનાવો. ઓને કેન્દ્રમાં રાખી અર્ધવર્તુળ છે એ બનાવ્યું. ક્યાં કેટલું? તો કે 10.3 ભાગ્યા 2 સેન્ટીમીટરનું છે એ અર્ધવર્તુળ છે એ બનાવ્યું. હવે અર્ધવર્તુળ બનાવ્યું પછી આપણે અહીંયા પોઈન્ટ છે એ દર્શાવ્યો ડી. તો બી થી લઈ અને ડી પોઈન્ટ દર્શાવ્યો. તો આ હવે ડી બિંદુ ને અર્ધવર્તુળ ઉપર ધારો. આપણે ધારવાનું છે ડી છે એ અહીંયા, બરોબર. આ ધાર્યું છે આપણે કેવી રીતના? તો કે આ એ અને સી અને બી અને ડી એ એકબીજાને લંબ થશે. ધારો, જેથી શું થાય? તો કે એ સી એને લંબ, લંબ છે એ આવી રીતના લખાય, બરોબર. ઊંધો ટી, એ સી એને લંબ કયું બિંદુ? તો કે બી ડી, રેખાખંડ બી ડી, બરોબર. રેખાખંડ એસી એને લંબ કયું? તો કે બી ડી. આ છે એ બન્યું. તો અહીંયા આપણે જોઈ શકીએ આ બે બિંદુને જોડવાના. હવે બિંદુ ઓ અને ડી ને જોડો. ઓ ડી એને જોડીએ આપણે તો કંઈક આવું થાય. ઓ ડી જોડ્યું, બરોબર. તો અહીંયા આપણે જોઈ શકીએ કે આ ખૂણો છે કેટલાનો થાય? તો કે 90 ડિગ્રીનો થાય. તમે કોણ માપકથી માપો તો આ 90 ડિગ્રીનો ખૂણો છે થશે, બરોબર. બી છે એ કેટલા ડિગ્રીનો થયો? તો કે 90 ડિગ્રીનો ખૂણો થયો. એટલે કે અહીં આ ખૂણો બી એ કાટકોણ થશે. કાટકોણ થશે કેમ કે ખૂણો બી છે કેટલા ડિગ્રીનો છે? તો કે 90 ડિગ્રીનો છે. અથવા તો આપણે એમ લખી શકીએ કે ત્રિકોણ OBD માં ખૂણો બી છે એ 90નો થશે. હવે ત્યાર પછી આપણે જોઈએ તો અહીંયા આપણે કાટકોણ ત્રિકોણ થાય તો પાયથાગોરસનો પ્રમેય છે, આપણને ખબર હોય કે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે બે બાજુનું માપ આપણને ખબર હોય તો આપણે ત્રીજી બાજુનું માપ છે મેળવી શકીએ. તો અહીંયા આપણને કઈ બાજુનું માપ ખબર છે? તો કે અહીંયાથી ઓ થી ડી આ એક ત્રિજ્યા થાય, બરોબર? ઓ થી લઈ અને ડી સુધી, તો એનું માપ કેટલું હશે? તો કે ઓ થી ડી સુધીનું માપ છે એ 10.3 ભાગ્યા 2 હશે. તો અહીં OD બરાબર 10.3 ભાગ્યા 2, આ માપ છે એ OD નું આપણને ખબર છે. ત્યારબાદ હવે આ માપ આપણને ખબર નથી BD નું, પરંતુ આના ઉપરથી આપણે OB નું માપ છે એ મેળવી શકીએ. કઈ રીતના? તો કે આપણને ખબર છે કયું માપ, તો કે AC નું માપ ખબર છે, એ થી સી સુધીનું કેટલું છે? તો કે 10.3 સેન્ટીમીટર છે. એમાંથી આપણે શું કરશું? તો કે એને ભાગ્યા 2 કરશું. 2 કરશું એટલે આ બે ભાગ મળે, એક એ થી ઓ અને બીજું ઓ થી સી. એમાં પણ આપણે શું કરશું? તો કે BC નું માપ કેટલું છે? તો કે 1 સેન્ટીમીટર છે, એ આપણે બાદ કરશું એટલે આપણને કયું મળે? તો કે ઓ થી બી સુધીનું અંતર મળે. કઈ રીતના? તો આપણે જોઈએ, પહેલા તો એસી ભાગ્યા 2 કરશું. એસી કેટલું છે? તો કે 10.3. હવે OB બરાબર 10.3 એને ભાગ્યા 2, બે ભાંગીએ એટલે આ એક ભાગ મળે અથવા તો આ એક ભાગ, બરોબર? એટલે કે આનું એક કિંમત આપણને મળી ઓ થી સી ની. હવે આપણે એમાંથી બીસી ની કિંમત છે બાદ કરશું, બરોબર? તો બીસી બાદ કરીએ તો આપણને OB ની કિંમત છે એ મળી જાય. તો બીસી છે એ કેટલું છે? તો કે 1 સેન્ટીમીટર છે, બરોબર? આ 1 સેન્ટીમીટર. હવે આનું સાદું રૂપ આપીએ આપણે તો 10.3 ભાગ્યા 2 છે, 2 છે એ અહીંયા ગુણાશે, આ 10.3 એમનેમ રહેશે, 10.3 ઓછા 2 ગુણા એટલે અહીંયા આવશે, 1 ગુણ્યા 2 કરીએ એટલે 2 અને છેદમાં 2, આપણે છે એ 2 નો છે એ લસા લીધો, બરોબર? છેદમાં છે એ 2 આવશે. આનું સાદું રૂપ આપીએ એટલે આ છે એ પાછો જવાબ મળે. તો અહીંયા આપણે 10.3 એમાંથી 2 બાદ કરીએ તો આપણને શું મળે? તો કે 8.3 મળે, છેદમાં 2 એમનો. હવે OB ની કિંમત છે આપણને 8.3 ભાગ્યા 2 મળી, એટલે કે આપણને આ માપ ખબર છે અને આ માપ ખબર છે. હવે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે આપણે આ માપ જે ખબર નથી કયું, તો કે BD એ આપણે મેળવી શકીએ. તો આપણે એ જોવાનું છે. તો પાયથાગોરસના પ્રમેય પ્રમાણે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે આપણે ત્રીજી બાજુનું માપ છે એ મેળવવાનું છે. બે બાજુનું માપ ખબર છે. હવે સૂત્ર શું થશે? તો કે કર્ણનો વર્ગ બરાબર બંને બાજુના વર્ગોનો સરવાળો, એટલે કે ઓ ડી નો વર્ગ પ્રમાણે ઓ ડી નો વર્ગ બરાબર શું થશે? તો કે બંને બાજુનો વર્ગ એટલે કે ઓ બી નો વર્ગ વત્તા બી ડી નો વર્ગ. તો ઓ બી નો વર્ગ વત્તા બી ડી નો વર્ગ. હવે આપણને જે વસ્તુની કિંમત ખબર છે આપણે મૂકી દઈએ. તો ઓડી છે કેટલું છે? તો 10.3 છેદમાં 2 આનો વર્ગ થશે, બરોબર? બરાબર. ઓ બી ની ખબર છે. શું ખબર છે? તો કે ઓ બી છે એ 8.3 ભાગ્યા 2 છે. તો 8.3 ભાગ્યા 2 એનો વર્ગ વત્તા બી ડી નો વર્ગ. હવે અહીંયા હું લખું છું. હવે આ 10.3 નો વર્ગ છે એ એમનેમ રાખું, 10.3 એનો વર્ગ અહીંયા ભાગ્યા 2 છે, બરોબર? આખા કૌંસનો વર્ગ છે. હવે આ જે છે એ અહીંયા પ્લસમાં છે, આપણે બરાબરની ડાબી બાજુએ લઈ જવાનું છે એટલે માઇનસ થશે. તો 8.3 ભાગ્યા 2 એનો વર્ગ થશે, બરાબર. આ બાજુ શું વધ્યું? તો કે બીડી નો વર્ગ છે એ વધ્યો, તો બીડી નો વર્ગ. હવે 10.3 ભાગ્યા 2 એનો વર્ગ ઓછા 8.3 ભાગ્યા 2 એનો વર્ગ, એટલે કે આ એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર જેવું કંઈક બને છે, બરોબર? તો એનું સૂત્ર કેવું હતું? તો કે એ ઓછા બી એ વત્તા બી. આમ કરીએ એટલે આપણને એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર છે મળે. એ ઓછા બી એ વત્તા બી બરાબર એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર મળે. તો આપણે અહીંયા આ એ સ્ક્વેર છે, આ બી સ્ક્વેર છે. હવે આ સૂત્ર છે એ લગાડવાનું. તો સૂત્ર લગાડીએ તો કેમ બને? તો કે આ એ, તો એ એમનેમ 10.3 ભાગ્યા 2 ઓછા બી એટલે 8.3 ભાગ્યા 2. હવે બીજું કૌંસમાં શું આવશે? તો કે એ પ્લસ બી, એ છે એ 10.3 છે ભાગ્યા 2, અહીંયા વત્તા, બરોબર? બી છે એ 8.3 ભાગ્યા 2 બરાબર શું છે? તો કે બી ડી નો વર્ગ. હવે આનું સાદું રૂપ આપીએ આપણે. 10.3 એમાંથી 8.3 છે એ બાદ થાય તો જવાબ શું મળે? તો કે 2 મળે. અને આ છે એ છેદમાં એમનેમ આવશે, બરોબર? હજી આનું એક સાદું રૂપ આપી દઉં છે. આનું સાદું રૂપ આપીએ તો છેદમાં 2 છે એ સમાન છે એટલે આપણે 1 રાખશું, બરોબર? નીચે 1 તે 10.3 ઓછા 8.3, પેલો કૌંસ પછી બીજો કૌંસ, એમાં 10.3 વત્તા 8.3.
ભાગ્યા 2 બરાબર બીડી નો વર્ગ. આ જે અહીંયા લખવાનું હતું એ અહીંયા આવશે, બરોબર? અહીંયા લખી નાખો આ બીડી નો વર્ગ. હવે જો 10.3 એમાંથી 8.3 જાય એટલે 2 વધે, તો 2 ભાગ્યા 2, આ 2 છે એમનો, અને બીજા કૌંસમાં 10.3 વત્તા 8.3 એટલે થશે 18.6, બરોબર? 3 3 એટલે 6 ભાગ્યા 2 બરાબર બીડી નો વર્ગ. હવે આપણે બીડી નો વર્ગ પહેલા લખું, બીડી નો વર્ગ બરાબર આ જે વસ્તુ છે એ 2 ભાગ્યા 2 એટલે 1, 1 ગુણ્યા આવડો આ છેદ ઉડાડીએ તો જવાબ શું આવશે? તો કે 9.3 છે એ જવાબ આવશે. તો બીડી નો વર્ગ બરાબર આપણને કેટલો મળે? તો કે 9.3 મળે. હવે બીડી નો વર્ગ બરાબર 9.3 મળે તો આપણે બંને બાજુ વર્ગમૂળ કાઢીએ, એટલે કે વર્ગ દૂર કરીએ તો બીડી બરાબર શું થાય? તો કે આ બાજુ વર્ગમૂળમાં આવી જશે, બરોબર? 9.3. આ બાજુ ખાલી 9.3 હતું, વર્ગમૂળ બંને બાજુ કાઢીએ તો આ વર્ગમૂળમાં 9.3 આવે. તો આપણને બીડી છે કેટલો મળ્યો? 9.3 મળ્યો. એટલે કે આપણે બે બાજુ ખબર હતી, એની ઉપરથી આપણે ત્રીજી બાજુ મેળવી. કઈ? તો કે બીડી. બીડી આપણને ખબર નહોતી, તો ઓડી અને ઓબી નો ઉપયોગ કરી અને આપણે છે એ બીડી મેળવ્યું. બીડી છે એ કેટલું મળ્યું આપણને અહીંયા આ જે કિંમત છે એ, તો કે 9.3, પણ કેમાં? તો કે વર્ગમૂળમાં, બરોબર? તો હવે આ માપ છે એ આપણને મળ્યું. હવે એને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવશું તો જ્યાં સંખ્યા રેખા ઉપર ટચ થશે ત્યાં છે આપણને વર્ગમૂળમાં 9.3 છે એ મળ્યું. આ માપ છે એ વર્ગમૂળમાં 9.3 મળે. હવે એને આપણે સંખ્યા રેખા ઉપર, એટલે કે અહીંયા આમાં કંઈક આવશે એ દર્શાવવું હોય તો આપણે અહીંયા આવી રીતના રાખીએ, બરોબર? ઓ બિંદુથી આ માપ છે એટલું રાખીએ, તો એ માપને આપણે આવી રીતના આમ ફેરવીએ અહીંયા કેન્દ્રમાં રાખીને, બરોબર? બી ઉપર, તો એને ફેરવશું તો આવી રીતના છે એ સંખ્યા રેખા ઉપર અહીંયા છે એ સ્પર્શ થશે. તો આ જે માપ મળે એ વર્ગમૂળમાં 9.3 છે મળે. હવે એ માપ છે એ આપણે અહીંયાથી ગણવાનું, બરોબર? ઓરિજિનથી અહીંયા 0 હોય, પછી 1 2 3 4 5 એવી રીતના આગળ છે આવે, તો વર્ગમૂળમાં 9.3 એની જે કિંમત થતી હશે, બરોબર, એ અહીંયા આવશે. તો મિત્રો આપણે અહીંયા વર્ગમૂળમાં 9.3 છે એને સંખ્યા રેખા ઉપર દર્શાવી. આ સંખ્યા રેખા છે, બરોબર? તો એની ઉપર આપણે વર્ગમૂળમાં 9.3 દર્શાવ્યા. તો મિત્રો આપને આ વિડીયોમાં શું સારું લાગ્યું એ જણાવવાનું છે, અને આપણને આ પ્રશ્ન છે એ એક્ઝામમાં પૂછાય તો આવડે કે ન આવડે એ કોમેન્ટ કરી અને જણાવજો. હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.